નમસ્કાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત શ્રી ગૌતમ બુદ્ધ પ્રાથમિક શાળા નંબર 55 ફુલસરમાંથી હું Bhagirathsinh Chauhan આપ સૌનું ફરીથી આજના વર્ગમાં હાર્દિક સ્વાગત કરું છું. આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 7ના એકમ 7 પ્રાદેશિક સંસ્કૃતિઓનું ઘડતરનો અભ્યાસ કરી રહ્યા છીએ. આગળના વર્ગોમાં આપણે ભાષા, સંસ્કૃતિ એ બધી ઉત્સવો વિશે વાત કરી હતી. આજે આપણે ગુજરાતના ઉત્સવો એના વિશે આપણે વાત કરવાની છે, ચર્ચા કરવાની છે અને માહિતી મેળવવાની છે. તો ગુજરાતના ઉત્સવોની વાત કરીએ તો ગુજરાતનો સૌથી મોટો ઉત્સવ એટલે કે નવરાત્રિ. ગુજરાતની નવરાત્રિ છે એ સમગ્ર ભારત વર્ષમાં અને આમ તો સમગ્ર વિશ્વમાં ખૂબ જ જાણીતી છે. નવરાત્રિ એ આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના દિવસોમાં નવરાત્રિ તરીકે આપણે ઉજવીએ છીએ. તેમજ આ નવરાત્રિ છે એ માતાજીની શક્તિ, ભક્તિ અને આરાધનાનું પર્વ છે. નવરાત્રિના 9 દિવસોમાં આપણે માતાજીની ભક્તિ કરીએ છીએ, એની પ્રાર્થના કરીએ છીએ, ગરબે ઘૂમીએ છીએ અને ગામડાઓમાં 9 દિવસ સુધી માતાજીના મઢ હોય ત્યાં કુટુંબના વ્યક્તિઓ બેસે છે, ગરબા રમે છે, માતાજીને ધૂપ દીપ નૈવેદ્ય ધરાવે છે. અને આઠમ કે નોમના જ્યારે નવરાત્રિ પૂર્ણ થવાનું હોય ત્યારે નૈવેદ્ય પણ માતાજીને કરતા હોય છે. તો નવરાત્રિ એ શક્તિ આરાધનાનું પર્વ છે અને આ 9 દિવસો દરમિયાન સૌ મા દુર્ગાનું પૂજન કરે છે અને નવરાત્રિમાં ગરબા અને દાંડિયા રાસ રમાય છે. આ ગુજરાતની ખૂબ જ એક વિશેષતા છે. ગામડાઓમાં માતાજીના મઢ હોય ત્યાં ગરબા, શેરી ગરબા રમાય છે. જ્યારે મોટા શહેરોમાં પાર્ટી પ્લોટોમાં નવરાત્રિનું ગરબાનું આયોજન થાય છે અને ત્યાં દાંડિયા રાસ રમતા હોય છે 9 દિવસ સુધી. આ ગરબા એ ગુજરાતની આગવી ઓળખ છે. તો નવરાત્રિનો તહેવાર છે એ સમગ્ર ગુજરાતમાં અને જ્યાં ગુજરાતીઓ સમગ્ર ભારતમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓ પણ અને બીજા રાજ્યના લોકો પણ હવે નવરાત્રિની ઉજવણી કરતા થયા છે. એટલે નવરાત્રિ એ રાસ ગરબા સાથે જોડાયેલું છે જ, પરંતુ ખાસ તો 9 દિવસ સુધી મા નવદુર્ગાની ભક્તિની આરાધનાનું પર્વ છે. 9 દિવસ ચાલતો એ ગુજરાતનો સૌથી મોટો તહેવાર છે. ત્યારબાદ આવે છે ઉત્તરાયણ. બાળકોને અને સૌને ગમતો, ખાસ કરીને બાળકોને ગમતો તહેવાર એટલે ઉત્તરાયણ.
આપણે રાશિ પ્રમાણે જોઈએ તો સૂર્યનું ધન રાશિમાંથી મકર રાશિમાં આવવું એટલે ઉત્તરાયણ. ઉત્તર તરફ સૂર્યનું આગમન એટલે ઉત્તરાયણ. એટલે સૂર્ય છે એ ધન રાશિમાંથી મકર રાશિમાં આવે છે એને ઉત્તરાયણ કહેવાય છે. તે મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવારને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ. બાળકોને ખૂબ જ વહાલો તહેવાર છે અને આ તહેવાર એક એવો છે એ અંગ્રેજી કેલેન્ડરના તારીખ પ્રમાણે આવે છે. એટલે આ તહેવાર દર વર્ષે 14મી જાન્યુઆરી આવે છે. બાકીના તહેવારો આપણે હિન્દુ ધર્મમાં જે ગુજરાતી કેલેન્ડર છે એના માસ પ્રમાણે અને તિથિ પ્રમાણે આવતા હોય છે. જ્યારે ઉત્તરાયણ એ અંગ્રેજી 14મી જાન્યુઆરીના દિવસે ઉજવાય છે. બીજું, આ દિવસે દાન પુણ્ય કરવાનું ખાસ વિશેષ મહત્ત્વ હોય છે. એટલે લોકો ગાયોને ઘાસચારો નાખતા હોય છે, પંખીઓને ચણ નાખતા હોય છે. ગામડાઓમાં ચણ માટેનો બધા ફાળો ઉઘરાવતા હોય છે અથવા ચણ ભેગી કરતા હોય છે. એ રીતે પણ આયોજન કરતા હોય છે. શહેરોમાં પણ લોકો આ રીતે દાન પુણ્યનો વિશેષ મહિમા છે. તો નવરાત્રિ એ પતંગની સાથોસાથ દાન પુણ્ય કરવા માટેનો પણ આપણા એક લોકમાનસમાં એવી છે અને લોકો દાન પુણ્ય પણ કરતા હોય છે. હવે આવે છે રથયાત્રા. અહીંયા ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે જગન્નાથપુરીની રથયાત્રા, ભગવાન જગન્નાથ, આપણે આગળ પણ ઓરિસ્સામાં જગન્નાથપુરીના મંદિર વિશે અભ્યાસ કર્યો ત્યારે એની આપણે ચર્ચા કરી હતી. હવે જોઈએ કે જગન્નાથપુરીની રથયાત્રા, સૌથી મોટી રથયાત્રા ઓરિસ્સામાં જગન્નાથપુરીમાં થાય છે, નીકળે છે ભગવાનના રથ. એ જ રીતે ભારતના વિવિધ ભાગોમાં અષાઢ મહિનાની સુદ બીજ એટલે અષાઢી બીજ આપણે જેને કહીએ છીએ તે દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. એમાં જગન્નાથપુરી પછી બીજા નંબરની જો કોઈ મોટી રથયાત્રા નીકળતી હોય તો આપણા ગુજરાતના અમદાવાદમાં નીકળે છે. એ વિશેષ આકર્ષણનું કેન્દ્ર છે. આ રથયાત્રામાં આપને ખ્યાલ છે, આપણે ભાવનગરમાં પણ નીકળે છે રથયાત્રા, એટલે આપણે જોવા જતા હોય તો આપને ખ્યાલ છે કે શું શું હોય છે રથયાત્રામાં. તો કે હાથી. રથયાત્રા નજીક આવે એટલે અમદાવાદ, ભાવનગર જેવા શહેરોમાં જે રથયાત્રા નીકળે છે અથવા બીજા શહેરોમાં પણ નીકળતી હોય છે, તો ત્યાં હાથી છે. રથયાત્રાના દિવસો પહેલાં હાથી એના મહાવત સાથે બધી શેરીઓમાં અને સોસાયટીઓમાં નીકળતા હોય, લોકો જોવા જતા હોય, એટલે ખ્યાલ આવે કે રથયાત્રા આવવાની છે. તો એમાં હાથી આકર્ષણના કેન્દ્રોમાં હાથી, ઘોડા, અખાડા, સાધુ સંતો સહિત લાખોની સંખ્યામાં લોકો ભેગા થાય છે અને ત્યાં પ્રસાદનું વિતરણ થાય છે. રથયાત્રા સમિતિ હોય છે, સરસ મજાની વ્યવસ્થા કરે છે. અલગ અલગ આકર્ષક જે રથ હોય, ટ્રક, એને શણગારવામાં આવે છે. એની વચ્ચે પણ સ્પર્ધા થાય છે, કોનો જે છે સારામાં સારો શણગાર કરેલો છે. સાંજે એનું પણ જાહેરાત થતી હોય છે.
આ રથયાત્રા ધાર્મિક વિધિ સાથે સંકળાયેલી છે. તો રથયાત્રાની શરૂઆત થાય ત્યારે પહિંદ વિધિ કર્યા બાદ રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવે છે. તો પહિંદ વિધિ એટલે શું? તો કે સોનાના સાવરણાથી ભગવાનનો રથ છે એનો આગળનો થોડોક રસ્તો સાફ કરવો એને પહિંદ વિધિ કહેવામાં આવે છે. એ એક ધાર્મિક વિધિ છે. તો એ વિધિ કર્યા બાદ રથયાત્રાનું પ્રસ્થાન થાય છે, પ્રારંભ થાય છે. રથયાત્રામાં ભગવાન આપણે ત્રણ રથ હોય છે. રથયાત્રામાં ત્રણ રથ હોય છે. તો એમાં સૌથી પ્રથમ ભગવાન જગન્નાથ, એટલે જે ભગવાન વિષ્ણુ કૃષ્ણ ભગવાનનો અવતાર માનીએ છીએ એ જગન્નાથજી, મોટા ભાઈ બલરામજી અને એમના બહેન સુભદ્રાજી એ રથમાં બેસી અને નગર ચર્ચા માટે નીકળે છે. એમ કહેવાય છે કે સમગ્ર વર્ષમાં ભગવાન એક વખત પોતે નગરમાં ફરવા નીકળે છે, એટલે રથયાત્રાનું વિશેષ મહત્ત્વ છે. અને ઓરિસ્સામાં જગન્નાથપુરી પછી અમદાવાદ અને ભાવનગરમાં મોટી રથયાત્રાઓ નીકળે છે અને ખૂબ જ જોવાલાયક હોય છે. જે લોકો પ્રત્યક્ષ નિહાળે છે એ તો છે, બાકી ટીવીમાં પણ આપણે જોઈ શકીએ છીએ. આટલું જાણવા જેવામાં આપણને માહિતી આપી છે કે ગુજરાતમાં રથયાત્રાનો પ્રારંભનો શ્રેય સંત નૃસિંહદાસજી મહારાજના ફાળે જાય છે. ઈસવીસન 1878માં તેને આ રથયાત્રાની શરૂઆત કરી, ત્યારથી રથયાત્રા એકદમ શરૂ રહી છે. પરંતુ આ વર્ષે કોરોનાના કારણે રથયાત્રા નીકળી શકી નથી, બરાબર? તો એક વર્ષ રથયાત્રા, બાકી નિયમિતપણે રથયાત્રા નીકળતી હોય છે. અને પહિંદ વિધિની વાત કરીએ તો સોનાના સાવરણાથી ભગવાનનો રથનો આગળનો રસ્તો સાફ કરવો એને પહિંદ વિધિ કહેવામાં આવે છે. આજે ગુજરાતના તહેવારોની વાત કરી અને ભારતના તહેવારો વિશે પણ આપણે અભ્યાસ કર્યો. ત્યારબાદ મેળાઓ. ગુજરાતની અંદર ઘણા બધાય મેળાઓ જે છે એ ભરાય છે અને ખાસ કરીને લોકો મેળાઓ દ્વારા, આ ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ, સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાતીગત લોકમેળાઓ માટે ખૂબ જાણીતું છે. આપણા સંતોએ લોકોને એક મેળાઓ શા માટે હોય છે? તો લોકો એક ધારા કામથી માનસિક કંટાળો ન અનુભવે એટલા માટે, લોકો આનંદમાં રહે એટલા માટે મેળાઓ હોય છે. અને ગુજરાતમાં ઘણા બધા મેળાઓ ભરાય છે. તો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં જે મેળાઓ યોજાય છે એક આગવી ઓળખ બની ચૂક્યા છે. હવે એની વિશેષતા છે તો જોઈએ તો કે તરણેતરનો મેળો સુરેન્દ્રનગર છે. આ યાદ રાખજો વિદ્યાર્થી, ક્યાં કયો મેળો ભરાય છે એ આપણે જાણકારી યાદ રાખવાની છે અને સમજવાની પણ છે. તો કે તરણેતરનો મેળો છે એ સુરેન્દ્રનગરના ભરાય છે. એ ભાતીગળ લોકમેળો છે. એમાં અલગ અલગ પ્રકારના જે પ્રાદેશિક કેડિયા છે, ચોવણી છે એ પહેરી અને ત્યાંના સ્થાનિક લોકો આવતો બહુ મોટો મેળો છે, સુરેન્દ્રનગરમાં ભરાય છે.
વૌઠાનો મેળો અમદાવાદ, જે સાત નદીઓનો સંગમ છે ત્યાં વૌઠાનો મેળો અમદાવાદ જિલ્લામાં ભરાય છે. પછી ભવનાથનો મેળો જુનાગઢ, જુનાગઢની અંદર મહાશિવરાત્રિનો પણ મેળો કહેવાય છે અને ભવનાથ મહાદેવની અંદર સાધુઓ, સાધુ સંતો છે એની રવાડી નીકળે છે અને ભવનાથ મંદિર મહાદેવના મંદિરનો જે કુંડ છે ત્યાં નાહી અને પછી મેળાની શરૂઆત થતો હોય છે. આસપાસના વિસ્તારના લોકો આખા સમગ્ર ગુજરાતમાંથી એની જે શ્રદ્ધા હોય ભારતભરમાંથી ત્યાં મહાશિવરાત્રિના મેળામાં ત્યાં આવે છે. અને ખાસ કરીને સંતવાણીના જે આરાધકો છે એ સંતવાણીના મોટા મોટા કાર્યક્રમો આ ભવનાથના મેળા જુનાગઢમાં થતા હોય છે. આ મેળાનો લાભ લેવો પણ એક અનન્ય લહાવો છે. પછી શામળાજી જે છે ગદાધરનો મેળો છે, શામળાજીમાં દર વર્ષે ઉજવવામાં આવે છે અરવલ્લીમાં. પછી પલ્લીનો મેળો રૂપાલ ગાંધીનગર, ગાંધીનગર જિલ્લામાં રૂપાલમાં પલ્લીનો મેળો ભરાય છે. વરદાયીની માતાજી છે એની પલ્લી નીકળે છે અને ઘીનો પ્રસાદ ત્યાં ચડાવવામાં આવે છે. પછી ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠા. તો બનાસકાંઠા જિલ્લામાં અંબાજી છે, આપણને ખબર છે કે જગજનની જગદંબા મા અંબાજીના દર્શન માટે અને લોકો જે પૂનમનો મેળો અંબાજીનો હોય છે ત્યાં પદયાત્રીઓ ક્યાંય ક્યાંયથી સમગ્ર ગુજરાતભરમાંથી ત્યાં ચાલીને આવતા હોય છે. રોડ રસ્તા ઉપર ચાલતા હોય ત્યાં જે સેવાભાવી લોકો છે એને ચા પાણી નાસ્તાની વ્યવસ્થા પણ કરતા હોય છે. એ આ ભાદરવી પૂનમનો મેળો અંબાજીમાં ભરાય છે. સરખેજનો મેળો છે એ અમદાવાદની અંદર ઉજવવામાં આવે છે. પછી ગોળ ગધેડાનો મેળો જો ગરબાડા દાહોદ જિલ્લો છે ત્યાં ઉજવવામાં આવે છે. ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં આ મેળો લોકો ત્યાં ભાગ લે છે. પછી માધવપુરનો મેળો, માધવપુર ઘેડ પોરબંદર, જે માધવ ઘેડ વિસ્તાર કહેવાય છે માધવપુરનો, જ્યાં કૃષ્ણ ભગવાનના લગ્ન સાથે જોડાયેલું સ્થળ છે માધવપુર. દરિયા સરસ મજાનો રમણીય દરિયા કિનારો છે. તો માધવપુર જે છે પોરબંદર, ત્યાં સરસ મજાનો દરિયા કિનારે મેળો ભરાય છે. પછી મીરા દાતારનો ઉર્સ મુબારક ઉનાવા મહેસાણા, મહેસાણા જે છે ઉનાવા, એમાં મીરા દાતાર જે પીર જે કહીએ છીએ ઉર્સનો મેળો, ત્યાં આ મેળો ઉજવાય છે. ઉપરાંત ઘણા બધા બીજા મેળાઓ પણ ગુજરાતમાં અને ભરમાં ઉજવવામાં આવતા. દાખલા તરીકે ભાદરવીનો મેળો છે, આપણે નિષ્કલંક મહાદેવ કોળિયાક ભાવનગરમાં ઉજવાય છે, બરાબર છે. ત્યાં દરિયા કિનારે લોકો ભાદરવીમાં સ્નાનનું વિશેષ મહત્ત્વ હોય છે. તો આવા ઘણા બધા મેળાઓ અને લોકો ઉત્સવો આનંદથી ઉજવે છે. ઉત્તરાયણ તો હમણાં જ આપણે થોડાક દિવસોમાં 14 તારીખે આવવાની છે, તો બાળકોને ખૂબ પ્રિય છે. તો આ રીતે બાળકો આનંદ કરજો, પણ સાથોસાથ આપણે કે આપણા પરિવાર કોઈ મુશ્કેલીમાં ન મુકાઈએ એ માટે પતંગ ચગાવતી વખતે આપણે થોડો ખ્યાલ પણ રાખશું કે ભાઈ, આપણને ક્યાંયથી પડી ન જઈએ, હાથમાં કંઈ વાગી ન જાય, તો એ પણ આપણે વિશેષ તકેદારી રાખશું કે જેના કારણે આપણે અને આપણા પરિવાર કોઈ મુશ્કેલીમાં ન આવી જાય. વિદ્યાર્થીઓ, આજના વર્ગમાં આપણે ગુજરાતના ઉત્સવો અને મેળાઓ વિશે માહિતી મેળવી છે, બરાબર? તો આજનો વર્ગ અહીંયા પૂરો કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ.